તો સુરતમાં વરસાદે કહેર વર્તાવ્યો છે, ત્યારે સુરતના કામરેજ વિસ્તારના દ્રશ્યો આપણી સામે આવ્યા છે કે જ્યાં વરસાદ દ્વારા કહેર વર્તાવવામાં આવ્યો છે. સુરતના કામરેજ વિસ્તારની અંદર વરસાદી માહોલને કારણે લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. વ્રજનંદિની સોસાયટી અને આસપાસના ત્રણ દિવસથી વિસ્તારોમાં પાણીનો ભરાવો છે. વરસાદનું જોર ઘટ્યું છે છતાં પણ પાણીનો ભરાવો ઘટ્યો નથી. ત્રણ દિવસથી સ્થાનિકો પોતાના ઘરમાં કેદ થયા છે, ત્યારે મહિલાઓ સ્થાનિક આગેવાનો સાથે કામરેજ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. કચેરી ખાતે રામધૂન બોલાવીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કામરેજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા હાજર રહ્યા હતા. પાણી ભરાવાની સમસ્યાનો ઝડપથી નિકાલ થાય તેવી માંગ કરવામાં આવી છે. કામરેજના મામલતદારે પાણીનો નિકાલ થાય તે માટે પણ બાહેંધરી આપી છે. ત્યારે પાંચ દિવસથી ભૂખ્યા લોકોને ઝડપથી ફૂડ પેકેટ આપવાની પણ રજૂઆતો કરવામાં આવી છે.
કોઈ સત્તાધીશ કે કોઈ અમારી કોઈ વાત સાંભળવા જ તૈયાર નથી. અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદ નથી. હાલમાં અત્યારે ફોન અમારા ઘરેથી આવે છે, અમારા ઘરમાં પાણી અંદર ઘૂસી ગયા છે અને હજી પાણીમાં વધારો જ થાય છે. તો આ તંત્ર ક્યાં કામ શું કરે છે એમ?
બે થા ત્રણ દીથા વરસાદ આવે છે તો ત્રણ દીથા પાણી ભરાય છે, અસોડું પાણી ટીપું ઉતરતું નથી. મારે દીકરી વીસ વર્ષની માંદી છે, ગળામાં નળી, નાકમાં નળી, ક્યાંય લઈ જવાય એમ નથી, ભાનમાં નથી. બેન, કેમ અમે સગવડ કરીને લઈ જઈએ?
આ પરિસ્થિતિ જે નાના અને ગરીબ ગરીબ માણસો, જે મધ્યમ વર્ગના લોકો છે, તે આજે પાંચ પાંચ દિવસથી પાણી ભરાઈ ગયું છે. મીડિયાના મારફતથી, મીડિયાના માધ્યમથી અને મૌખિક ફોનિક ફોન દ્વારા પર વારંવાર પ્રશાસનને રજૂઆત કરવામાં આવી છે કે આ નાના અને ગરીબ માણસોની પરિસ્થિતિ બગડે છે અને ચાર ચાર પાંચ પાંચ દિવસથી પાણી ભરાયા છે. રોગચાળો ફાટી નીકળ્યો છે. ખાડીના પાણીના લીધે અંદર અનેક જીવજંતુઓ આવ્યા છે, એટલે પોતાના બાળક અને માં લઈને બેસવું પડે છે અને પોતાના ઘરના જે કમાવનાર વ્યક્તિ છે તે પાણીમાં બહાર નીકળી શકતો નથી. આજે એ લોકોના ચૂલા પાંચ પાંચ દિવસથી બંધ છે.
આજે વ્રજનંદની સોસાયટી છે જે મારા વિસ્તારમાં આવેલી છે, અવારનવાર તંત્રને રજૂઆત કરવા છતાં પ્રી મોન્સૂન કામગીરી જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ જ પરિસ્થિતિ રહેશે. આની પહેલા આગલા વર્ષે પણ કડસમાં પાણી ભરાણા હતા, લોકોને કરોડો રૂપિયાની નુકસાની થઈ હતી. આજે પણ એ જ હાલત છે. આ લોકો ચાર દિવસ થયા જેમાં પણ નથી, બાળકો નાના નાના બાળકો છે, દૂધ પાણી વગરના છે અને ખાડી ઉપર એટલા બધા દબાણો છે, એના પોતાના મળતિયાઓના દબાણો છે, જેથી તંત્ર અને જે સત્તામાં બેઠેલા લોકો એમને છાવરે છે.
પ્લસ જે પંચાયતના રોડ બાબતે છે એમાં પંચાયતના ડી સાથે પણ વાત કરી છે અને વરસાદી સિઝન ચાલુ છે, પણ સિઝનની અંદર જ્યાં સુધી એમના ટ્રક કે ટ્રેક્ટર જાય ત્યાં સુધી જઈને જે રોડ જે છે એ રોડ ઉપર જે અવર જવર કરવાની રહીશોની તકલીફ બાબતે સૂચના મળેલી છે, તો એનો તાત્કાલિક નિકાલ થાય એ માટે એમને કાર્યવાહી કરવાની જે તે વિભાગ આરએનબી પંચાયત અને ગ્રામના સરપંચ અને ગામના તલાટી સાથે વાત કરીને એ સૂચના આપવામાં આવેલી છે.
તો સુરતમાં ચાર દિવસ બાદ તારાજીના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. ખાડીપુરના પાણી ઓસરતા નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. ખાડીપુરે સુરતમાં ઠેર ઠેર તારાજી સર્જી છે. તો પર્વત પાટિયાની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. દુકાનો અને ઘરોની અંદર પણ પાણી ભરાઈ જવા પામ્યા છે. દુકાનોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તો ખાડીપુરના કારણે લોકોને લાખો રૂપિયાનું નુકસાન થવાનો વારો આવ્યો છે.
Surat શહેરમાં ચાર દિવસથી ખાડીપુરની પરિસ્થિતિ યથાવત જોવા મળી છે. અત્યારે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આપણે ઉપસ્થિત છે અને આ જગ્યા જે છે ત્યાં પાણી જે છે તે છલોછલ ભર્યું છે અને તેને જ લઈને અનેક લોકો છે તેમને હેરાન પરેશાન થઈ ગયા છે અને મુશ્કેલીઓ પડી છે. સાથે સાથે મોટા પ્રમાણમાં નુકસાન પણ જોવા મળી રહ્યું છે. એકંદરે જોઈ શકાય છે આ દુકાનો, આ દુકાનોની અંદર પણ જે પ્રકારે પાણી છે તેનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. અત્યારે જોઈ શકાય છે જે પાણી છે તે પણ દુકાનની અંદર જોવા મળી રહ્યું છે. આખી દુકાન જે છે તેમાં ફર્નિચર જોઈ શકાય છે, ખૂબ જ નુકસાન જે છે તે થયું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. આ દુકાનની અંદર અડધો અડધ દુકાનની અંદર પાણી ભરેલું હતું. અત્યારે આ પાણી ખાલી કરવામાં આવી રહ્યું છે અને પાણી જે છે તે પણ અત્યારે સ્પષ્ટ જોઈ શકાય છે. પાણીની અંદર ઊભા ઊભા આ દુકાન માલિક જે છે તે પાણી કાઢી રહ્યા છે. એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, કે પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો? કેટલા દિવસથી દુકાનની અંદર પાણી હતું?
આ બે દિવસ ત્યાં પાણી છે, આજે ત્રીજો દિવસ છે અમારે.
કેટલું કેટલું નુકસાન આંકી શકાય?
નુકસાન તો આમાં હું ઘણું અમારે એટલું નુકસાન છે, એનું કારણ છે આ બધું ફર્નિચર બગડી ગયું, આ માલ સામાન બગડી જાય, ઘણું બધું નુકસાન થાય અમારે.
દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ થાય?
દર વર્ષે એક બે વાર તો હોય જ આ પરિસ્થિતિ અમારે.
શું કહેશો તંત્રને, શું કહેશો ખાસ?
તંત્રને શું આપણે કહેવાનું હોય એમાં તો તંત્ર જાણતું જ હોય કે નહીં જાણતું હોય તો પછી
કોઈ યોગ્ય નિકાલની વ્યવસ્થા પાણીની?
ખાડીપુરનો નિકાલ થાય તો અમારે કઈ ફાયદો થાય થોડોક, બીજું શું થાય?
ખાસ દર વર્ષે આ પ્રકારની નુકસાની થાય?
દર વર્ષે હોય અમારે, એક બે વાર તો પાણી હોય જ દર વર્ષે.
કેટલી દુકાનો આવેલી છે શોપિંગમાં આસપાસ?
આ શોપિંગમાં પાંચ દુકાનો છે.
પાંચે પાંચમાં આ પ્રકારની પરિસ્થિતિ?
આ પરિસ્થિતિ જો આ ત્રણ દુકાનો અમારે છે, બાજુમાં બે દુકાન છે, એ કરિયાણાવાળાની છે, એ હજી ખુલ્લી નથી.
કરિયાણામાં પણ આખું બધું ભરાઈ
એનું પાણી ભરાઈ ગયું, બધું ઊંચા નીચું બિછાડા મૂકીને જાય, થોડું ઘણું પલળે તો શું કરે, મૂકવા ક્યાં જવું વસ્તુ આપણે એમ નીચે હોય તો.
બિલકુલ, અત્યારે ખૂબ દયનીય પરિસ્થિતિ કહી શકાય આ દુકાનદારો જે છે તેમની, કારણ કે આ દુકાનોની અંદર જે છે હજુ પણ પાણી ઓસર્યા નથી. આસપાસના વિસ્તારોમાં ઘરો તેમજ દુકાનમાં આ પ્રકારે પાણી ઘૂસી ગયા છે અને તેના કારણે લોકો જે છે તેને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. એટલે એકંદરે જે પ્રકારની પરિસ્થિતિ થઈ છે તે પરિસ્થિતિમાં લોકોને ખૂબ જ હેરાન પરેશાન થવાનું આવી રહ્યું છે, કારણ કે આ જે દર વખતની પરિસ્થિતિ છે ખાડીપુરની, અને ખાડીપુરની પરિસ્થિતિના કારણે તમામ લોકો છે તે હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને મહદઅંશે કહી શકાય કે મોટું નુકસાન વેઠવાનો વારો અહીંના સ્થાનિકોને આવ્યો છે. એટલે એકંદરે તમામ લોકો છે તે ક્યાંય ને ક્યાંય તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે અને તમામ લોકો છે તેમનું પાણી થોડું ઘણું ઉતર્યું છે ત્યારે સફાઈ કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divesh Parmar, T V thirteen news, Surat.